જય માતાજી, જય મા મોગલ મિત્રો, હું સૌને અને પરિવાર મિત્રો આજે આવી ગયા છે આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. અત્યારે છે ને મિત્રો લાલ ડુંગળીમાં અને સફેદ ડુંગળીની મિત્રો અલગ અલગ મિત્રો આજે આપણે વકલ આપણે જોવાના છે. એ પહેલાં મિત્રો આજ તારીખની આજ વાત કરીને તારીખ છે 19/7/2025ના વાર છે મિત્રો, આજે શનિવાર. આજે મિત્રો થોડોક છે ને આપણે સેજ આપણે મોડા આવ્યા એટલે 3 થી 4 મિનિટ જેવો મિત્રો અંદાજે મિત્રો આપણે વિડીયો બનાવ્યો હોય છે. તો આજનો મિત્રો જો મિત્રો વિડીયો તમને ગમે ને તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો અને નીચે મિત્રો કોમેન્ટ નીચે આપણે હાઈપ કરીને ઓપ્શન દબાઈ દેજો મિત્રો, આપણે ખબર પડે કેટલા ખેડૂત મિત્રો આપણી ચેનલને જોવે છે. તો ચાલો મિત્રો મળવી ફટાફટ સીધા તમને સફેદ અને લાલ ડુંગળીની લાઈવ હરાજી.
એટલે તે ખાલી કેમ મજા ભાઈ તે કર 25 કર ને
22 રૂપિયા 223, 23 રૂપિયા 24, 24, 25, 25 રૂપિયા બોલભાઈ 225, 25 રૂપિયા 225 બોલું 26, 27, 28, 29, 31, 32, 32 રૂપિયા બોલભાઈ 232, ત્રણ વાર એલબી 200
ચાલવા
51 કર્યા કેમ થાય?
51 રૂપિયા 151 151, 51, 52, 53, 54, 50, 56, 58,
હું શું અમારા વાળા આવ્યો હે તો 52 કરો.
સારું છે હવે, કોરું છે.
58,
હા, હવે
61, 62, 63, 64, 65, 65 રૂપિયા 165,
ગેરંટી મારી. મારે સારું છે મને
65 રૂપિયા 105, 65 રૂપિયા બોલભાઈ
હારે આવવાનો.
હા,
165,
હા બરાબર.
હું થયું હારે આવીને તું તો છાંય
હા હારે આવવાનો. હા
67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 79,
સારું છે એલા ભાઈ, કાંઈ નહીં.
તારે ભેગો આવો ન ખાલી કરવા.
હા, બપોર કરે નવરો છે, જમવા દેવો કે નહીં?
હા, ખવડાવી હતી મારી હારે, શું પીવડાવી હતી
79,
કેની હારે કે હા ક્યાં પડે બધી
મારી હારે મારે.
એ છે સ્વામિનારાયણ,
અરે શું
બધી હા પડે પાછો.
એ સ્વામિનારાયણ છે, સ્વામિનારાયણ.
હું સ્વામિનારાયણ
એની રાગે રાખો.
84, 85, 86, 80, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 97.
91.
સારું છે સુરાભાઈ, સારું છે.
79, 85, 86, 86, 86, 86 રૂપિયા 187, 87, 89, 90, 91, 91 રૂપિયા 192, 92, 93, 94, 95, 195, 3 વાર બોલો 65, 165, 165 રૂપિયા, 166, 67, 68, 69, 69 રૂપિયા 169 બોલો ભાઈ 170,
હાલે ભાઈ સચિન, અરે સુપર બોરો માલ છે.
18 19 છ્યાસી.
71, 72, 73, 74, 74 રૂપિયા 75, 76, 78, 78, 79. તમારા વકલે વયા જાવ ને દાદા, ન લેવું હોય તો અહીંયા ગણતરી કરો ખોટી.
દાદા તમે વેપારીને જોવા દો, વેપારીને.
ખેડૂતને 2 રૂપિયા વધારે આપજો.
હલો ભાઈ આવો.
79, 79 રૂપિયા 179 ત્રણ વાર.
હાલે સારું છે સચિન.
હા, એ અત્યારે અડધી કલાક હોય.
હાલો આને આપણને મને 175, 75, 76, 76 રૂપિયા 176, 78, 79, 91,
હાલો 25, હાલો ભાઈ ઉપર
ઊંધી છે.
84, 84 રૂપિયા 85, 86, 87, 85, 88,
હા,
ઊભા રહેજો.
89, 90, 90 રૂપિયા 190 બોલવું ભાઈ કોઈને 90 ત્રણ વાર એરો.
હાલો બોલો. આ મૂકી 3000 થેલી જેવું થાય.
હાલો આપણને બારૈયા
હવે આવી જ ગયો એનો વારો.
80 રૂપિયા 80 બોલવું ભાઈ 81 82 85 90 91 92 92 રૂપિયા 193 93 93 રૂપિયા 193 બોલો 193 93
હા, રાખો શરૂ. હવે એની હરાજી હાલે. મીડિયમ છે. 94 કરો હાલો.
94 95 96 98 98 98 રૂપિયા 198 બોલવું ભાઈ કોઈને 98 99 200 200 રૂપિયા 200
હા હા હા
175 રૂપિયા 75 બોલવું ભાઈ કોઈને બારીયા 176 78 79 81 85 84 85 88 89 89 90 90 રૂપિયા 190 બોલો 91 91 92 92 93 94 94 રૂપિયા 95 95 રૂપિયા
90 92 94
અરે ભાઈ ધોબી
93 93 93 94 94 રૂપિયા 194 બોલો 194 194 95 95 રૂપિયા 195 81 82 83 84 85 86 87 88 88 રૂપિયા 188 બોલો 89 90 90 91 93 94 194 ત્રણ વાર સિયારામ.
આ ગુલટી કેટલી થઈ? બારદાનમાં તો અમરેલીની ડુંગળી છે. હા હા, પાછી અમરેલી આવે છે.
હાલો ભાઈ.
190 રૂપિયા મેં કીધું. 70 રૂપિયા.
સૈલાએ 75 કીધા.
75.
સૈલાએ 75 કીધા.
આના 75 તો આના 81 કરી નાખો.
81 89 90 90 91
સૈલાનું છે 91 કરો બસ. બસ મનુભાઈ નું છે ને.
91 92 192 92
હા, આપી દો. ઉભા રે, ઉભા રે. ચાલુ કરો હાલો.
93 94.
હવે આપી દો. હા, ભૂલ થઈ ગઈ. બસ કારખાનામાં ભૂલ થઈ ગઈ તમારી.
194 રૂપિયા.
80 રૂપિયા 80 કીધા ને મનીષભાઈ ને.
કોને વધતું હતી? એટલે કોને વધતું હતી? એ મનીષભાઈ વધતું એમ છે.
70 70 રૂપિયા 170 70 70 71 72 73 74 ને 75
એ આગે ના એ આસુ બોલ. બસ એ ભાઈ પોતે કરો હાલો.
76
એ આ 300 ઉપર થાય.
72 272 ને
ઉભા રે, ઉભા રે, ઉભા રે.
લે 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 લે, રહી ગયો, રહી ગયો, લે લે. તો અત્યારે ત્રણ વાર. હાલો હાલો, બોલો ભાઈ, બોલવું હોય તો.
બોતેર ગયા ભાઈ.
લે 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 લે, બસ, ધીમે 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 ધીમે, હવે બહુ થઈ ગયું.
73 74 75 75 76
એ 300 જ થાય.
લેની પણ
તમારે તો નાખવું છે.
75 78 79 81 82 82 ને 83 બીજા 84 85 86 86 86 86 ને ત્રણ વાર સેલ.
કેટલામાં છે?
286 હો ભાઈ.
286 રૂપિયા.